દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં ગણેશોત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે યુરો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાઓનું વિતરણ કર્યું હતું. સુરતમાં ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરાય છે. સમગ્ર ગુજરાતમાં સૌથી મોટું ગણેશોત્સવ સુરતમાં થાય છે, ત્યારે સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી યુરો શાળાના વિદ્યાર્થીઓએ આખું અનોખું અભિયાન હાથ ધર્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશજીની પ્રતિમાનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, તો પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ આ શ્રીજીની પ્રતિમા વિતરણના કાર્યક્રમમાં જોડાયા હતા અને વિદ્યાર્થીઓએ સો જેટલી પ્રતિમાઓનું વિતરણ કર્યું હતું.
થી ભગવાન શ્રીજીના સ્થાપના થશે અને સત્તર સપ્ટેમ્બરના રોજ ત્રીજા, પાંચમા, સાતમા, નવમા દિવસે કરતા સત્તર સપ્ટેમ્બર તક સુધી આપણા જો વિસર્જનની પ્રક્રિયાઓ ચાલશે, તો એના જ જો તૈયારીઓ ચાલી રહી છે આપણે સુરત શહેરમાં. જો સુરત શહેર પૂરે રાજ્યમાં, ગુજરાત રાજ્યમાં સૌથી મોટા ભગવાન શ્રી ગણેશજીનો ઉત્સવ કરતા શહેર છે. લોકો ખૂબ ધૂમધામથી મનાવે છે. તો એને જ લઈને સાથોસાથ જો અમારા જો સ્કૂલના બાળકો જો છે, આજે અહીંયા યુરો સ્કૂલના બાળકો આપણા માટીના ગણેશજીના અલગ અલગ થીમ બનાવેલા છે અને બચ્ચે બોલે મોર્યા નામથી અમે લોકો એક કેમ્પેન સ્ટાર્ટ કરીએ છીએ, જ્યાં આપણા છાત્ર સંસદના અમારા યુવાઓ છે એની એક બી ટીમ છે, સાથોસાથ સ્કૂલોની ટીમ છે, પોલીસ છે, મળીને. અને એના પર્પસ એવું છે કે આપણા વધુમાં વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશ પંડાલોની સ્થાપના થાય અને ગણેશ ભગવાનને જો લોકો ઘરોમાં લઈ આવે છે એના સ્થાપના કરે, માટીના ગણેશજી લઈ આવે અને આ માટીને ગણેશજીને પૂજા કરે અને પછી એના વિસર્જન આપણે પોતપોતાના ગાર્ડન, બગીચામાં કરી શકો છો, ફ્લાવર પોટ્સ હોય ગમલામાં કરી શકો છો. અને સાથોસાથ જો સોસાયટીમાં જો રબરના ટબ હોય છે, આ કરીબ આઠ ફીટ બાય આઠ ફીટના બધા ટબો મળતા હોય છે, એમાં લઈ આવીને એવા જો મૂર્તિઓ, માટીના મૂર્તિઓ છે, સોસાયટી મૂકીને જો સોસાયટી આપણા મન્નતના બધા ગણપતિજી રાખે છે ત્યાં જ વિસર્જન કરી શકે છે. અને પછી જો અમે લોકો પોલીસ અને કોર્પોરેશનની મદદથી જો વિસર્જિત જેટલા બી માટી, જનરલી શું થાય છે કે લોકો આ માટી આપણે ગાર્ડનમાં નાખી દે છે, જો આપણે ગમલાઓમાં નાખે છે, જેથી ગણેશ ભગવાન જો આપણા નવ દસ દિવસ પૂજા કરો છો, આ પૂજાના પૂરા આપના ઘરે રહે. અને એનાથી ફાયદો એવું છે કે આપણા લોકોના જો આર્ટિફિશિયલ પોન્ડ જો કોર્પોરેશન તરફથી બનાવવામાં આવે છે ત્યાં બી જવાની જરૂરત નહીં પડે, એના બહુ ટ્રાફિકમાં જવા જવાની જરૂર પણ નહીં પડે અને ઘરોમાં આ લોકો કરી શકે. અમે લોકો જોયા છે ઘણા બધા શહેરોમાં આ ખૂબ સારી પ્રથા ચાલે છે, જ્યાં હજારો હજારોની સંખ્યામાં સોસાયટીઝમાં ત્રણ ચાર સોસાયટી મળીને કરતા હોય તો જે તે જગ્યા થઈ જાય છે. એટલે એના માટે બહુ જરૂરી છે કે આપના માટીના મૂર્તિ હોય તો એના જ આશયથી આજે આજના કાર્યક્રમ અમે લોકો રાખ્યા છે. જો અમે કમ્પેન આજથી સ્ટાર્ટ કરીએ છીએ કે બચ્ચે બોલે મોર્યા, અમારા જો બાળકો છે, જો અમારા ભવિષ્ય છે, આ લોકો પાણીમાં રહેનાર જો જીવજંતુઓ છે જો પીઓપીના મૂર્તિઓના લીધે એમાં જો કેમિકલ હોય છે, ઘણા બધા આના નુકસાન થાય છે, અમારા ઇકોસિસ્ટમ નુકસાન થાય છે, તો એના કેવી રીતે એને બચાવી શકીએ, આ આશયથી અમે લોકો બધા સ્કૂલો સાથે જોડાવીને આ બધા કરીએ, જેથી આવનાર સમયમાં, આ વર્ષે અને આવનાર વર્ષોમાં બધા લોકો જો માટીના મૂર્તિઓ બનાવે, માટીના મૂર્તિઓ ઘરમાં રાખે અને ત્યાં જ વિસર્જન કરે. આ આશયથી આજનો કાર્યક્રમ છે. આજે યુરો સ્કૂલના બાળકો લગભગ ટુ હંડ્રેડથી વધારે બાળકો આવ્યા છે. અહીંયા નાના નાના ગણપતિ જે બનાવે છે, અલગ અલગ દેશભક્તિના થીમ ઉપર બનાવે છે. જો આ બધા જોઈ શકો છો, એના બી સ્કૂલ એડમિનિસ્ટ્રેશન અમે આભાર માનીએ છીએ. સાથોસાથ છાત્ર સંસદની પૂરી ટીમ, કુણાલ શર્મા અને એની પૂરી ટીમને અમે ખૂબ આભાર માનીએ છીએ કે જો આ અમે અભિગમ સુરત શહેરમાં બી લાવીએ છીએ, એના અમે આની યંગ ટીમો સ્કૂલના બાળકો સાથે મળીને, પોલીસ સાથે મળીને અમે લોકો આવનાર દિવસોમાં આ મુહિમ આગળ વધારતા રહીશું.
સુરત પોલીસ દ્વારા સુરતની જનતાને કઈ અપીલ છે?
જનરલી આ અમારા શહેર છે, બધા લોકોના શહેર છે, અમે બધા લોકોનો ગૌરવ છે આપણે સુરત શહેર ઉપર. જોઈએ, સુરત શહેરમાં તમામ સારી વસ્તુઓના પ્રમોટ કરવાવાળા આ શહેર છે, લોકો છે. અમારી એટલે જ રિક્વેસ્ટ છે સુરત શહેર પોલીસના કે આપ વધુમાં વધુ જેટલા સખ્ત બને એટલા માટીના આપ મૂર્તિઓ લાવો. નાની મૂર્તિઓ અગર આપ લાવો છો, રાખો છો, આપના ઘરોમાં તમે રાખો છો, તો ઘરમાં જ એના વિસર્જન કરો. જોઈએ, માટીની મૂર્તિઓ તો ગમલામાં પાણી તમે નાખો તો ઓટોમેટિક તમારા આ માટી જો શ્રીજીની જો તમે દસ દિવસ પૂજા કરી છે, તમારે ગમલામાં રહે, ત્યાં છોડ ઉગે જોઈએ, ગાર્ડનમાં રહે. સાથોસાથ અમે અહીંયા ખૂબ સરસ સોસાયટી અને પ્રથા છે, જો સોસાયટીના એસોસિએશન બી છે, એના અમે અપીલ કરીએ છીએ કે આપ સોસાયટીમાં જ આઠ બાય આઠ યા દસ બાય દસ ફીટના જો રબરના જો પોન્ડ હોય છે ત્રણ ચાર ફીટ ગહેરા, એના આપ વસાવો, ભાડે બી લઈ શકો છો આપ લોકો. ત્યાં રાખીને આજુબાજુની સોસાયટીવાળા બધા આપણા શ્રીજીને લઈ આવીને ત્યાં વિસર્જન કરે અને પછી માટીને બી આપ ઉપયોગ કરી શકો છો. અને આપને લાગશે તો અમે લોકોને બતાવશું, અમે લોકો બી આપના, હું પોતે આવીશ એવા સારા કામોમાં આપને મોટિવેટ કરવા માટે. અને માટી આપણે આપ ગાર્ડનમાં યુઝ કરી શકો છો. અગર આપને લાગશે તો મેં કોર્પોરેશનની મદદથી એને લઈને જ્યાં વિસર્જન કરવાનું ત્યાં કરીશ. તો બધા લોકો મળીને અગર આજે અમે ચાલુ કરશે તો આવનાર સમયમાં ખૂબ સરસ ઇકો ફ્રેન્ડલી આપણા ભગવાન શ્રીજીના અમે લોકો સ્થાપના અને પૂજા કરીને નેચરના સાથે, જો અત્યારે બધા આપ જુઓ છો કે કેટલા જો વધારે બારિશ પડતા હોય, વધારે તડકા પડતા હોય, તો નેચરને જેટલા અમે રિસ્પેક્ટ કરીશ એટલા નેચર અમારી બી રિસ્પેક્ટ કરશે.
Thank you sir.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.